આજ રોજ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ ના રોજ બોટાદ જિલ્લો સ્વામીના ગઢડા તાલુકો પ્રોપર હોકળીના કાંઠે ગોધાણી નગર સોસાયટી શ્રી બાબા રામદેવ પીરના સાનિધ્યમાં જે મોરડા મ્યુઝિક તથા કિંજલ દેવના અવાજમાં રામદેવ પીર આરતી ફિટ કરવામાં આવી છે જય રામદેવ પીર મહારાજ જય ભોળાનાથ જય બાલાજી હનુમાન દાદા Já é moda